સાઉથ આફ્રિકામાં B.A.P.S શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના વધામણા નિમિત્તે ભવ્ય નગરયાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યો. આજના મુખ્ય સમાચાર. સાઉથ આફ્રિકામાં B.A.P.S શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક સંત શ્રી મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં શ્રી અક્ષર પુરુષોત્તમના વધામણા નિમિત્તે જળાભિષેકની સંતોની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય 3 કિલોમીટર જેટલી લાંબી નગરયાત્રામાં આનંદ, ઉલ્લાસ અને ઉત્સાહભેર ભક્તિમય વાતાવરણ વચ્ચે હરિભક્તોને માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. નગરયાત્રામાં ભજન, કીર્તન અને રાસ ગરબા ગાતા ગાતા નગરયાત્રા નીકળી હતી. શ્રી સ્વામિનારાયણ મંદિરને પણ ફૂલહાર, બલૂનથી શણગારવામાં આવ્યું હતું. રંગબેરંગી લાઇટોથી સ્વામિનારાયણ મંદિર રાત્રિ દરમિયાન ઝગમગી ઉઠ્યું હતું. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના વધામણા ઉત્સવ નિમિત્તે સ્વામિનારાયણ ભગવાન સાથે તેમના ઉત્તમ ભક્ત ગુણાતીતાનંદની પંચધાતુની મૂર્તિને હરિભક્તોએ પાલખી યાત્રામાં બેસાડીને નગરયાત્રામાં કાઢવામાં આવી હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથે સંત શ્રી તપોવત્સલ સ્વામીએ મહાપૂજાનો આરંભ કરાવ્યો હતો. સમૂહમાં મહાઆરતી તથા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અતિથિ વિશેષ તરીકે મહાપૂજાના મુખ્ય યજમાન શ્રી પ્રકાશભાઈ પટેલ, અન્ય હરિભક્તો પણ જોડાયા હતા. B.A.P.S સ્વામિનારાયણ સંપ્રદાયના સાઉથ આફ્રિકાના સંત શ્રી આદર્શમુનિ સ્વામી, અન્ય કાર્યકરો શ્રી મુકેશભાઈ, નિરંજનભાઈ તથા હિતેશભાઈ તથા ડોક્ટર ભાસ્કરભાઈ, કેતનભાઈ, અનિલભાઈ, કૌશલભાઈ તથા ઉલ્લેખનીય છે કે તમામ હરિભક્તોનો નામ ઉલ્લેખ નથી કરી શકતા, પણ તમામ નાના મોટા કાર્યકરોના સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. નગરયાત્રા નિમિત્તે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી ગિરીશભાઈ શુક્લા, ગુરુજી શ્રી નિગમ દીક્ષિતે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની પૂજા અર્ચના કરી હતી અને ગાયત્રી પરિવારના સદસ્યો પણ જોડાયા હતા. આભાર વિધિ વિલેશભાઈએ કરી હતી.
જય સ્વામિનારાયણ. આજે લેનેઝિયા મંદિરમાં આજે B.A.P.S સ્વામિનારાયણ સંસ્થા દ્વારા મહંત સ્વામી મહારાજના ખૂબ એમની પ્રેરણા, એમની ઈચ્છા, રુચિ અનુસાર આજે આ લેનેઝિયા મંદિરમાં ઘણા સમયથી બધા રાહ જોઈ રહ્યા હતા કે અહીંયા જ અક્ષર અને પુરુષોત્તમ મહારાજની ચલ મૂર્તિ અહીંયા આ મંદિરમાં પધારે અને એ નિમિત્ત આજે બાપાની કૃપાથી જ્યારે મહંત સ્વામી મહારાજ અહીંયા જોહાનિસબર્ગમાં પધાર્યા ત્યારે તે વખતે આ ચલ મૂર્તિ, એટલે કે આ પંચધાતુની મૂર્તિ, નાની મૂર્તિ જે આપણે હરિકૃષ્ણ મહારાજ તરીકે ઓળખતા હતા, તે મૂર્તિ મહંત સ્વામી મહારાજની પ્રબળ ઈચ્છા તે પ્રમાણે આજે અહીંયા લનેસિયા મંદિરમાં પધારી રહ્યા છે અને એનો વિધિ આજે ચાલુ થાય છે. આજે આ વિધિની અંદર સૌપ્રથમ ભગવાન અક્ષર પુરુષોત્તમ મહારાજની અભિષેક થાય છે અને સાથે સાથે મહાપૂજા થશે અને ભવ્ય અંકુટ થશે.
જેથી કરીને સૌ હરિભક્તોનો ભાવ ભગવાન પૂર્ણ કરે, સૌ ભક્તિભાવ સૌમાં વધે અને વિશેષ કરીને ભગવાન સાથે જોડાણ થાય તે માટે મહંત સ્વામી મહારાજે કૃપા કરીને આ મૂર્તિ પ્રસાદી કરીને આ મૂર્તિ ભેટ આ મંદિરમાં આપેલું છે. તો બહુ જ મોટી વાત છે, કારણ કે મહંત સ્વામી મહારાજ 2020ની અંદર એમને જ્યારે લોકડાઉન એટલે કે કોવિડ વખતે નેનપુરની અંદર વિરાજમાન હતા, તે વખતે સ્વામી પણ એમના પોતાના હરિકૃષ્ણ મહારાજ સાથે ગુણાતીતાનંદ સ્વામીને પધરાવ્યા અને એ વિધિ વિધાન એમને બધું કરી અને ખૂબ આનંદ વ્યક્ત કરી. અને ત્યારબાદ સ્વામીશ્રીએ વિચાર કર્યું કે આપણે દરેક શિખરબદ્ધ મંદિર, દરેક હરિ મંદિરની અંદર આ બે મૂર્તિઓ આપણે પધરાવ છે, જેથી કરીને ભક્ત સહિત ભગવાનનો ઉપાસના રહે. અને એ ભક્ત સહિત ઉપાસના આપણા સૌ માટે બહુ જ અગત્યની વાત છે, કારણ કે આપણે ભક્ત થઈને આપણે ભગવાનની ભજન કરવાની છે. તો ભક્ત કઈ રીતે થવું? તો જેમ રાધાજી આપણે થવાનું છે, જેથી કરીને આપણે શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરાય. જેમ સીતાજી જેવું ભગવાનને સેવા કરી, ભક્તિ કરી, તેવી જ રીતે આપણે સીતાજી જેવું સમજણ કેળવીને, સીતાજી જેવી ભક્તિ કેળવીને અને શ્રી રામચંદ્ર ભગવાનની સેવા કરવાની છે, ભક્તિ કરવાની છે. તો ભક્ત જેવું થવાનું છે. તો એ પ્રતિક રૂપે જે ભક્ત એ એમના જેવા થઈને પુરુષોત્તમ નારાયણની ભક્તિ આપણે સૌ કરવાના છે. એવી જ રીતે પાર્વતીજી એમને શિવજીની ખૂબ ભક્તિભાવથી અને ખૂબ અનન્ય સેવા એમને કરેલી છે. તો કેવી રીતે શંકરને આપણે એમને રાજી કરી શકાય? તો પાર્વતીજી થકી આપણે શીખવું પડે. તો જેમ પાર્વતીજી શંકરને પ્રસન્ન કર્યા, તેવી જ રીતે આજે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ B.A.P.S સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે અક્ષર પુરુષોત્તમનો ઉપાસના છે, તે ઉપાસના પ્રમાણે આપણે અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાની છે. તો અક્ષર એટલે કે ગુણાતીતાનંદ સ્વામી જેવા થઈને, એમને જેવા થઈને આપણે પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવાની છે. એટલે કે મહંત સ્વામી મહારાજ જેવા ભક્ત થઈને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવાની છે.
અને સ્વામીજી, આજે નગરયાત્રા પણ કરવાના છે લેનેશિયામાં? અને કઈ જગ્યાથી?
હમણાં જ ભગવાનની અભિષેક થશે, અભિષેક પૂર્ણ થાય એટલે ભગવાનનો વસ્ત્ર પરિધાન થશે અને ત્યારબાદ પાલખીમાં ભગવાનને બેસાડશે અને ત્યારબાદ આ લેનેઝિયા વિસ્તાર, આ મંદિરના વિસ્તારની અંદર નગરયાત્રા થશે અને એ નગરયાત્રા લગભગ 3 કિલોમીટર જેટલું લાંબુ છે અને બધા ભક્તો એમાં જોડાશે, એમાં બધા ગાશે, તાલીઓ વગાડશે અને સાથે સાથે આનંદ મોજ કરશે, કારણ કે ભગવાન મંદિરમાં પધારે છે અને સાથે સાથે ભગવાન આપણા નગરમાં પોતે પ્રવેશ કરી રહ્યા છે. તો એમનો આગમન માટે, સ્વાગત કરવા માટે બધા હરિભક્તો એમાં જોડાવાના છે.
હજારો હરિભક્તો આવશે બધા અલગ અલગ ટાઉનમાંથી.
આ અલગ અલગ ટાઉન, મેફેથી આવશે, બિનોનીથી આવશે, પછી આપણા પ્રિટોરિયાથી આવશે, જોબર્ગ આપણે જે B.A.P.S સ્વામિનારાયણ હવેલી છે ત્યાંથી પણ બધા ભક્તો આવશે. એટલે લોકલ બધા ભક્તો પણ જોડાશે, એટલે એમાં બધા લાભ લેશે.
અને B.A.P.S સ્વામિનારાયણ મંદિરેથી રામેશ્વર મંદિર સુધી?
B.A.P.S મંદિરથી, રામેશ્વર મંદિરથી આગળ જતાં જતાં આખો બ્લોકમાં, એટલે ભગવાન નગર ઉપર દ્રષ્ટિ કરે તે ભાવનાથી ભગવાનની દ્રષ્ટિ પડે એટલે બધાની શુભ ઈચ્છાઓ પૂર્ણ થાય. ભગવાનના દર્શન કરવાથી ખૂબ સુખ શાંતિ પણ મેળવી શકાય છે. એટલે આવું ભવ્ય સમયો થાય, આવું નગરયાત્રા થાય, એ ભગવાન કંઈ નગર ઉપર જોવાનું જરૂર નથી, ભગવાન તો સર્વત્ર છે. પણ ભગવાનના દર્શન, આપણને ભગવાનના દર્શન થાય, ઘર બેઠા બેઠા ભગવાનના દર્શન થાય. આપણે કહીએ ને કે ઘર બેઠા ગંગા.
જય સ્વામિનારાયણ. ખાસ સર્વને મારા જય સ્વામિનારાયણ. મારું નામ પૂજારી હિતેશભાઈ છે, B.A.P.S સ્વામિનારાયણ મંદિર લેનેશિયાથી. આજનો ખૂબ પવિત્ર દિવસ, ઋષિ જયંતિનો દિવસ છે. આજના દિવસે અમારા ગુરુ હરિમોહન સ્વામી મહારાજે અક્ષર પુરુષોત્તમની ભેટ અમને આપી અને ખૂબ સારો એવો ઉત્સવ થયો. સર્વપ્રથમ અહીંયા અભિષેક થયો, નગરયાત્રા થઈ, ત્યાર પછી મહાપૂજાની અંદર બધા જોડાયા, ખૂબ સારો લાભ લીધો અને ત્યાર પછી પરમ પૂજ્ય તપોવન સ્વામીએ આ પ્રસંગોચિત એક કથા કરી અને ત્યાર પછી સર્વે હરિભક્તોએ સુવર્ણ તુલસી તુલાનો લાભ લીધો અને ખૂબ સારો આવો ઉત્સવ થયો. ખાસ અક્ષર પુરુષોત્તમ લેનેશિયા મંદિર B.A.P.S મંદિરમાં પધારી ચૂક્યા છે અને ખાસ સર્વે હરિભક્તોના સર્વે સંકલ્પ પૂર્ણ કરે તથા સર્વે હરિભક્તો તને મને તને સુખિયા થાય એના માટે સર્વે પ્રાર્થના કરી છે. અને અહીંયા અક્ષર પુરુષોત્તમ મહારાજ બિરાજમાન થયા. અહીંયા જે કોઈ આવી દર્શન કરશે અને સેવા કરશે તેના સર્વે સંકલ્પ અક્ષર પુરુષોત્તમ મહારાજ પૂર્ણ કરશે એવા અમારા ગુરુ હરિમોહન સ્વામી મહારાજના પણ આશીર્વાદ છે. તો ખાસ સર્વે અહીંયા આવી આ લાભ લેવો. ખૂબ સારો ઉત્સવ થઈ ગયો. આની અંદર રામેશ્વર મંદિરેથી પણ સારો એવો સપોર્ટ થયો, ત્યાં આરતી થઈ અને સર્વે લાભ લીધો. સર્વને જય સ્વામી નારાયણ.
અને હિતેશભાઈ, આજે ગુણાતીતાનંદ, આપણે શ્રી અક્ષર પુરુષોત્તમ ભગવાન જોડે એમના પરમ ભક્ત ગુણાતીતાનંદ મહારાજની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, બરાબર ને? અને નગરયાત્રાની અંદર શ્રી રામેશ્વર મંદિર અને શ્રી ગાયત્રી પરિવારના સદસ્યો પણ જોડાયા.
હા.
અને એમના વિશે થોડું કહેશો?
ખૂબ સારો આવો આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એક એવું છે કે ભક્ત સહિત ભગવાનની પૂજા થાય, જેવી રીતે સીતારામ, જેવી રીતે શિવ પાર્વતી, આવી રીતે આ નર નારાયણ, તેવી જ રીતે અક્ષર અને પુરુષોત્તમ. તો અક્ષર સહિત પુરુષોત્તમ, અક્ષર કહેતા ગુણાતીતાનંદ સ્વામી, પુરુષોત્તમ કહેતા સહજાનંદ સ્વામી. તો આ ભક્ત સહિત ભગવાનની પૂજા અને સર્વ પ્રકારે આવી રીતે સેવા કરી શકીએ અને બધા એકાંતિક ધર્મ સિદ્ધ કરે એ જ અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.